તો સુરેન્દ્રનગરના લુખ્ખા તત્વો સામે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. અસામાજિક તત્વોએ બનાવેલા ગેરકાયદે બાંધકામો જમીનદોસ્ત કરાયા. લીંબડી સાયલા ચોટીલા હાઈવે પર ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. કુખ્યાત આરોપીઓની લિસ્ટ બનાવી જિલ્લા એસપીએ કાર્યવાહી કરી. લીંબડી ડીવાયએસપીની હાજરીમાં તમામ સ્થળે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને ગેરકાયદે વીજ કનેક્શન કાપી નાખી દંડ પણ ફટકારવામાં આવ્યો.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવેલું હતું. એમાં શરીર સંબંધી ગુનાના આરોપીઓ, પ્રોહિબિશન, જુગાર, મિલકત સંબંધી ગુનાઓ જેમણે કરેલા હોય, ખાણ ખનીજના ગુનાઓ જેમની ઉપર હોય અને વ્યાજખોરી હોય, એવા બધા લોકો છે એમની અમે ડોર ટુ ડોર ચકાસણી કરવાના છીએ. સાથે સાથે પ્રોહી બુટલેગર્સ છે એમની ઉપર એલસીબીની ટીમો છે એ રેડની કાર્યવાહી કરશે. આ ઉપરાંત પાસા અને તડીપારની કાર્યવાહી છે એ પણ ચાલુ થઈ ગયેલ છે કે જેમની વિરુદ્ધ બે કે તેથી વધુ ગુનાઓ છે એ બધા જ ઈસમો વિરુદ્ધ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થશે. જે ગુનેગારો છે અને વારંવાર જે ગુના કરી અને ભયનું વાતાવરણ ફેલાવે છે એવા લોકોની વિરુદ્ધ અત્યારે બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીજીવીસીએલની ટીમો અને પોલીસની ટીમો છે એમના ગેરકાયદેસર કનેક્શન હોય તો એમની ચકાસણીની કાર્યવાહી હાલ ચાલી રહેલ છે.
ધ્રાંગધ્રા.